શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે વડોદરા મહાનગરપાલિકાના પાણીના ટેન્કર ચાલકની બેદરકારીને કારણે એક બાળકનું મોત નીપજ્યું. શહેરમાં ગત ડિસેમ્બર મહિનાથી જ દિન પ્રતિદિન અકસ્માતના બનાવ બની રહ્યા છે, જે વણથંભ્યા જોવા મળી રહ્યા છે. બીજી તરફ શહેર ટ્રાફિક પોલીસ તંત્ર ખાડે ગયું હોય તેમ જણાય છે. શહેરમાં ચાલતા બેફામ વાહનો, ભારદારી વાહનો, રોંગ સાઈડ ચાલતા વાહનો, નશામાં ધૂત થઈ વાહનો હંકારતા તત્વો, ઓવરસ્પીડ વાહનો પર ટ્રાફિક શાખાનો જાણે કોઈ અંકુશ હવે રહ્યો નથી તેવું જણાય છે. ત્યારે સોમવારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે વડોદરા મહાનગર સેવા સદન લખેલ પાણીના ટેન્કર ચાલકની બેદરકારીને કારણે ટેન્કર રિવર્સ લેતા સમયે શ્રમજીવી પરિવારનું એક બાળક ટેન્કરના ટાયર નીચે આવી જતા તેના માથા ઉપરથી તોતિંગ પૈડા ફરી વળતા બાળકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બનાવને પગલે લોકટોળા અને પરિવારના સભ્યો એકત્રિત થઈ ગયા હતા. બાળકને ઇમરજન્સી એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે સમગ્ર ઘટનાને પગલે પરિવારમાં આક્રંદ સાથે માતમ છવાયો છે અને લોકોએ ટ્રાફિક પોલીસની બેદરકારી મામલે આક્રોશ વ્યક્ત કર્યો છે.
અ, વડોદરા શહેરમાં આવેલ જે કારેલીબાગ વિસ્તારની અંદર જે વીએમએસએસની પાણીના ટેન્કરના કારણે એક જે બાળકનું મૃત્યુ થયું છે, જે ટેન્કર ચાલક જે રિવેસ મારતા હતા તે સમયે જે મૃત્યુ થયું છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરના નગરજનો રામ ભરોસે છે. હાલમાં જ એક બીજો બનાવ પણ બન્યો છે, મકરપુરા ખાતે એક બાળકીનું મૃત્યુ થયું છે. એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરની અંદર ટ્રાફિક શાખાના અધિકારીઓ, ટ્રાફિક શાખાના જે છે જવાનો, ટીઆરબી જવાનો, આ બધા મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે. નાગરિકોને ઓનલી મહેમા ચલણ અને દંડ ફટકારવામાં રસ હોય છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે આ જે બાળક મર્યું છે, જે એક્સપાયર થયું છે, તેની આત્માને શાંતિ મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પરિવારજનને સાચો ન્યાય મળે અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામ લોકોએ આગળ આવી અને આ બાળકના જે પણ પરિવાર છે એને સારામાં સારું વળતર મળે એ રીતનું આયોજન કરવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.